સ્વામિનારાયણ ભગવાનના ભગતથી કહેવામાં આવ્યું છે કે ધર્મની સાથે સમાજ સેવા પણ એટલી જ અગત્યની છે. તો ધર્મમાં જે ભાઈઓ આકર્ષિત થઈને અહીંયા ધર્મમાં લાભ લેવા આવે છે, તેઓ પ્રેરાઈ અને સમાજ સેવા પણ કરે છે. અને આજે આપણે નિહાળ્યું હશે કે દાનની સરવાણી બધા ક્ષેત્રોમાં, મેડિકલ ક્ષેત્રે, એજ્યુકેશન ક્ષેત્ર અને પર્યાવરણ ક્ષેત્રે આજે દાનની સરવાણી થઈ હતી.
ખાસ કરીને ક્યાંથી ક્યાંથી ભાવિકો અત્યારે આવ્યા છે?
કચ્છના લગભગ પટેલ ચોવીસીના બધા ગામો, ભુજ શહેર, ગુજરાત, વિદેશમાં Kenya, Uganda, Africa, USA, UK, Australia, બધી બાજુથી ભાવિકો પધારેલા છે. જે જે મણિનગરથી સ્વામિનારાયણ ગાદીના મંદિરો છે, મુંબઈ, બાવડા, દિલ્હી, આબુ, મણિનગર, ભુજ, બધા બધા જ્યાં જ્યાં પણ મણિનગર ગાદી સંસ્થાના મંદિરો છે ત્યાં ત્યાં બધી જગ્યાએથી સંતો અને મહંતો પધારે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ, માધાપુર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનો આજે શુભારંભ થયો છે, પ્રારંભ થયો છે. અને આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને એમની અનુજ્ઞાથી જ્યાં જ્યાં મંદિરો છે ત્યાંથી, એટલે કે માઉન્ટ આબુ છે, દિલ્હી છે, મુંબઈ છે, વડોદરા, કડી, પંચમહાલ વગેરેથી મોટી સંખ્યામાં પૂજનીય સંતો પધાર્યા છે આ મહોત્સવનો લાભ લેવા માટે. અને દેશ વિદેશના ઓસ્ટ્રેલિયા, અમેરિકા, આફ્રિકા વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો પણ ઉપસ્થિત થયા છે. અને આજે મહોત્સવનો રંગારંગ એ શુભારંભ થયો છે. અને આ પ્રસંગે શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથની પારાયણ, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણ તેમજ જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણ એનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે પૂજનીય સંતોએ કથા વાર્તાનો લાભ આપ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આશીર્વાદનો લાભ આપ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.